નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
છોટાઉદેપુર લોકસભાના ભાજપ ઉમેદવાર જસુભાઈ રાઠવા આજે તેમના લોકસભા મતવિસ્તાર પાદરા વિધાનસભામાં ચૂંટણી પ્રચાર અર્થે અલગ અલગ કાર્યક્રમો કરનાર છે. જેના ભાગરૂપે આજે વહેલી સવારે જસુભાઈ રાઠવા પાદરા વિધાનસભામાં ચૂંટણી પ્રચારની શરૂઆત કરતા પહેલાં જ બીએપીએસના પૂર્વ વડા બ્રહ્મલીન વિશ્વ વંદનીય પ્રમુખ સ્વામી મહારાજના જન્મસ્થળ ચાણસદ ખાતે પ્રમુખ સ્વામી મહારાજના દર્શન કરવા પહોંચ્યા હતા, જ્યાં તેમની સાથે બીએપીએસ સંસ્થાના સંતો પણ ઉપસ્થિત રહ્યા હતા. જ્યાં જસુ રાઠવાએ પ્રમુખ સ્વામી મહારાજને પુષ્પહાર પહેરાવી દર્શનનો લાવો લીધો હતો. સાથે જ તેમણે નારાયણ સરોવરની પણ મુલાકાત લીધી હતી. ઉલ્લેખનીય છે કે છોટાઉદેપુર લોકસભા ભાજપના ઉમેદવાર જસુભાઈ રાઠવા પાદરા નગર અને ગ્રામ્ય વિસ્તારોમાં આજરોજ અલગ અલગ ચૂંટણી પ્રચાર કાર્યક્રમ કરનાર છે.